કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારી નવી ચેનલમાં. તો મિત્રો, એક નવી વાર્તા લઈને આવી ગયો છું, ઈર્ષાળુ માણસની વાર્તા. એક માણસ એવો હોય છે ગામની અંદર કે ઈર્ષાળુ હોય, કોઈ ગમે તે સારું વસ્તુ લાવો કે કોઈ સારું કાર્ય કરે તો એને ગમે નહીં. આવો ઈર્ષાળુ માણસ દરેક પાસે દરેક માણસના વિશે ખોટું જ બોલે, ખરાબ જ બોલે, કામ ધંધો કંઈ કરે નહીં, બસ સ્ટેન્ડે બેસી રહે આખો દિવસ ને લોકોની ઈર્ષા જ કરવાની, બસ આ એનો ધંધો. એની બૈરી કંટાળી, આ કામ ધંધો કંઈ કરે નહીં, એટલે બૈરી કીધું કે કામ કરો, કંઈ કામ ધંધો કરો, ઘરમાં અંદર કંઈ ખાવાનું નહીં, બરાબર? અમે કઈ રીતે ખાઈએ, બરાબર? તમારે ના કામ કરવું હોય તો એ કામ કરો, હું મારા પિયર જતી રહું. એટલે આ ભાઈને એમ થયું કે લાય ક્યાંક ક્યાંક જવા દે કંટાળીને. તો આ બહાર નીકળે, બહાર નીકળે એટલે આના વિચાર આવે મનમાં કે લાય ભગવાનની તપસ્યા કરવા દે, કદાચ ભગવાન મળી જાય ને તો બારોબાર કોમ ધંધો કરવો જ ના પડે, કંઈ ભગવાન જોડે માગી લઉં. તો આને શંકર ભોળાનાથની ભક્તિ ચાલુ કરી કે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભગવાન પ્રસન્ન થઈ ગયા ભોળાનાથ. આને કીધું કે માગ બેટા, જે માગવું હોય. આ ભાઈએ કીધું, હે ભોળાનાથ, મને એ વસ્તુ આપો કે જેનાથી હું જે વસ્તુ માગું ને એ મને તરત હાજર થઈ જાય, મારે કોઈના જોડે માગવી ના પડે, હું પૈસા માગું કે ઘર બંગલો ગમે તે માગું એ મને મળી જવો જુઓ. ભગવાનને ખબર પડી કે આ ઈર્ષાળુ માણસ છે, ના આના બધી વસ્તુ અપાય નહીં. એટલે ભગવાને એક શરત મૂકી કે આભળ, તને વસ્તુ તો આપું, પણ કદાચ તું એક હજાર રૂપિયા માગીશ ને તો ગામમાં બધાની જોડે બે બે હજાર રૂપિયા થઈ જશે. તું એક એક મકાન માગીશ ને તો તારું એક મકાન તો થઈ જશે, પણ ગામમાં બધાના જોડે બે બે મકાન થઈ જશે. આવું કહી ભગવાને તથાસ્તુ કહી દીધું ને ભગવાન જતા રહ્યા, એના હાથમાં વસ્તુ આપી દીધી. આ માણસે વિચાર કર્યો, એક તો ઈર્ષાળુ તો હતો, કોઈનું સારું તો એને હવાય જ નહીં, બરાબર? આને વિચાર કર્યો કે તપસ્યા મેં કરી, ભગવાન મને પસંદ થયા, બરાબર? આ તો કંઈક વસ્તુ માગું તો મને તો મળે મળે, પણ આના અંગાત અંગાત આખા ગામના મળે, એટલે આ વસ્તુ આપણને પોસાય નહીં. આ તો ઘરે જતો રહ્યો. ઘરે જઈને કે ટ્રાય તો કરું. આને કીધું કે હે ભગવાન, મને સો રૂપિયા જુઓ. તો સો રૂપિયા તો આવી ગયા આના હાથમાં, બરાબર? ગામમાં બધે બસો બસો રૂપિયા આવી ગયા, જે જગ્યા ઉપર હતો એ જગ્યાની વાત. તો આને એવું થયું કે આ વસ્તુનો ઉપયોગ કરાય નહીં. આ તો ઘરે આવતો રહ્યો. ઘરે આવી ને જે ભગવાને વસ્તુ આપી હતી ને એને ગોદડા નીચે હંતાડીને કામે જતો રહ્યો, બરાબર? હવે કામે જતો રહ્યો. હવે એક વર્ષ જેવું થઈ ગયું તો યાર ભાઈ પાછો ઘરે આવેલો નહીં. દિવાળીનો ટાઈમ હતો, એની બૈરી ઘરે સાફ સફાઈ કરતી હતી. સાફ સફાઈ કરતાં કરતાં પેલી વસ્તુ એના હાથમાં આવી, શિવલિંગ જેવી વસ્તુ હતી ભગવાને આપેલી, એ પેલી બૈરીના હાથમાં આવી.
તો બૈરીના હાથમાં વસ્તુ હતી ને બૈરી બોલ બોલ કરતી હતી. બૈરાને બોલવાની ટેવ હોય તો બૈરી કહેતી હતી કે આ દિવાળી જેવો ટાઈમ છે, આ તો હજુ આવ્યા નહીં, નોકરી કરવા ગયા હા તો હજુ હજુ વરીને આવ્યા નહીં. આવા ટાઈમે છોકરાને એક બે જોડી લુગડા હોત, એક બે જોડી મારા લુગડા હોત, થોડી મીઠાઈ લાવત, આવું જે જે વસ્તુ કહે ને એ એ વસ્તુ ઘરમાં હાજર થઈ જાય. અને ગામમાં બધે બબે બબે આખા ગામમાં. બધે આ તો આને તો થયું કે મારે વસ્તુ તો કંઈક સારી છે, બરાબર. તો આને તો માગી લીધું કે ભગવાન મારે આખી પંડાલ ભરીને કે વાસણ થઈ જાય. તો એને આખી પંડાલ ભરીને વાસણ થઈ જાય. ગા બીજા ગામમાં તો બધાના ઘરે પંડાલમાં ઉભરે ઉભરે નીચે પડે એવું થઈ ગયું. દરેકના જે જે વસ્તુ માગે એના ઘરમાં તો આવે, આખા ગામમાં બધી વસ્તુ ડબલ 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 ડબલ. વાત ફેલાઈ ગઈ કે ભાઈ ફલાણા ગામમાં તો આવું થયું, આવું થયું, આવું થયું. લોકોના ઘરમાં એમની બધી વસ્તુઓ આવવા માંડી. પેલા ભાઈને ખબર પડી ગઈ કે નક્કી મારા બૈરાના હાથમાં આ શિવલિંગ આવી ગયું ને એના કારણે જ આ બધી વસ્તુ થઈ. ફટાફટ ઘરે આવતો રહ્યો. ઈર્ષાળુ માણસ હતો, બરાબર. ફટાફટ ઘરે આવી ગયો ને બૈરાને કીધું કે ક્યાં પેલી વસ્તુ મારી? એને કીધું કે જાઓ જાઓ, હવે તમારી જરૂર નહીં. કે તમ કે આમાં તો હવે જે જોવે બધું મળી રહેશે, અમારી જે વસ્તુ એવી આવી ગઈ, લાય લાય કે એમ કંઈ જૂઠ પડાવી લીધી. ને જૂઠ પડાવીને શાંતિથી બેઠો બેઠો મનમાં વિચાર કરતો હતો કે મારે જે ભગવાને મને છેતર્યો, મને વસ્તુ તો આપી પણ મને છેતર્યો, આનો તો કોઈ ફાયદો તો મને થતો નહીં. હા, મને તો મળે મળે પણ આખા ગામમાં તો આ વસ્તુ ડબલ ડબલ મળે. એટલે ઈર્ષાળુ માણસ તો હતો. અને શાંતિથી વિચાર કર્યો કે કંઈક વિચાર કરું. આખી રાત વિચાર કર્યો, સવાર પડ્યું, બરાબર. અને ભગવાન જોડે માગ્યું કે હે ભગવાન, આ દુનિયાની અંદર ઘણું બધું થાય છે પણ મારે કંઈ જોતું નથી. આવું ભગવાનને કીધું તો ભગવાન કે બોલ, તારે કંઈ જોતું હોય? કે અત્યારે નહીં, હું સાંજે માગીશ. કે રાત પડી ગઈ તો આ પાછો વસ્તુ હાથમાં લઈને કે હે ભગવાન, મારા ઘરના આગળ પાંચ કૂવા બને, દસ દસ ફૂટના ઊંડા. હવે આના ઘરે પાંચ કૂવા બની ગયા આના ઘર આગળ, અને ગામમાં બધે ઘર આગળ દસ દસ કૂવા બની ગયા, બોલો બધાના ઘરે. પછી વસ્તુ હાથમાં લઈને ભગવાને કીધું કે હે ભગવાન, આ દુનિયાની અંદર કેવું ચાલી રહ્યું, બધા પાપ થઈ રહ્યા, આ ના આ બધું હવે મારાથી જોવાતું નહીં, કે કોમ કરી દે, મારી એક વખત ફોડ નાખ. એની એક ફૂટી, ગામમાં બધે બબે ફૂટી. સવારમાં ઉઠ ઉઠે એવા કૂવામાં, આખું ગામ કૂવામાં પડ્યું. બોલો, આવો ઈર્ષાળુ માણસ. એટલે કહેવાનો મતલબ કે માણસ છે ને ભગવાનને ક્ષેત્ર, આ કળજુગ જમાનો છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને શેર જરૂર કરજો.